પાણી પાણી થયું છે. નેશનલ હાઈવે પર પાણી ભરાતા જ વાહન ચાલકોને હાલાકી. Ahmedabad-Mumbai National Highway પર પાણી ભરાયા છે. પાણી ભરાતા જ 2થી 3 કિલોમીટર સુધી લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. હાઈવે પર એક જ લેન ચાલુ હોવાથી ભારે હાલાકીનો સામનો આપ જોઈ રહ્યા છો. નેશનલ હાઈવે નંબર 8 અમદાવાદથી મુંબઈનો હાઈવે, ભારે વાહનો સતત અહીંયા આવન જાવ કરતા હોય છે અને એ સમયે આપ જોઈ રહ્યા છો કે અનેક વાહન ચાલકોને મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે.
Valsad જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જો વાત કરીએ તો Valsad જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે અનેક રસ્તાઓ બંધ થયા છે. ત્યારે જો નેશનલ હાઈવેની વાત કરીએ તો નેશનલ હાઈવે નંબર 48 પર પણ ઠેર ઠેર જગ્યા ઉપર પાણી ભરાઈ જવાના કારણે નેશનલ હાઈવે નંબર 48 ઠેર ઠેર જામ થઈ જવા પામ્યો છે. અમદાવાદથી મુંબઈ નેશનલ હાઈવે હોય કે પછી મુંબઈથી અમદાવાદ નેશનલ હાઈવે હોય, તમામ જે નેશનલ હાઈવેના જે રસ્તાઓ છે તેના ઉપર પાણી ફરી વળવાના કારણે જે હાઈવે છે તે જામ થઈ જવા પામ્યો છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે તેઓએ મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. હાઈવે ઓથોરિટી દ્વારા જે લાખો રૂપિયાનો જે ટોલ ટેક્સ ઉભરાવવામાં આવે છે, તેમ છતાંય જે હાઈવે ઉપર જે પાણી નિકાલની જે યોગ્ય વ્યવસ્થા હોય છે ન કરવાના કારણે જે અહીં આગળ પાણી ભરાઈ જવા પામ્યા હોય, પાણી ભરાઈ જતા હોય છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે વાહનોની લાંબી કતાર જે હાઈવે ઉપર જોવા મળી રહી છે. હાઈવે ઉપર જ્યાં ત્યાં પાણી ભરાઈ ગયા છે અને જ્યાં ત્યાં રસ્તાઓમાં ખાડા પડી ગયા છે. તેને લઈને જે વાહન ચાલકોએ જે ખાડો ક્યાં છે અને રસ્તો ક્યાં છે તે ખબર ન પડવાના કારણે અકસ્માતો પણ સર્જાયા છે. સાથે સાથે જો વાત કરીએ તો આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે પાણી ભરાઈ જવાના કારણે ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે તેઓ મુશ્કેલી વેઠી રહ્યા છે. નેશનલ હાઈવે નંબર 48 ઉપરથી પસાર થતા જે લોકો છે તે ક્યાંક ને ક્યાંક હાઈવે ઓથોરિટી દ્વારા જે પાણી નિકાલ કરવામાં આવે તેવી જ માંગ કરી રહ્યા છે. અમદાવાદ મુંબઈ અને જે મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે છે તેના ટ્રેક ઉપર પાણી ભરાઈ જવાના કારણે 2 થી 3 કિલોમીટર લાંબી જે હાઈવે ઉપર લાંબી કતાર જોવા મળી રહી છે. Umesh Patel, Zee Media, Valsad.
તો Valsad.